નમસ્કાર. આપણે સૌ આપણા બાળકો માટે, સંતાનો માટે બધું જ શ્રેષ્ઠ કરવા માંગીએ છીએ, ખરું ને? પણ શું એ શ્રેષ્ઠતા ખાલી ભૌતિક સંપત્તિમાં જ છે? આજની આપણી ચર્ચાનો મુખ્ય સવાલ આ જ છે. ધન સિવાય આપણે આપણી આવનારી પેઢીને બીજો કયો વારસો આપી શકીએ? આ એક ગહન વિષય છે અને એના પર આપણે હસમુખ પટેલના દિવ્ય ભાસ્કરમાં છપાયેલા એક લેખના આધારે થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, અને આ લેખ ખાલી શિક્ષણની વાત નથી કરતો, પણ આપણા બદલાતા સામાજિક મૂલ્યો, આપણી પ્રાથમિકતાઓ શું છે અને આપણે કેવો વારસો, શું કહેવાય, પાછળ મૂકી રહ્યા છીએ, એના પર વિચારવા મજબૂર કરે છે.
બરાબર. તો આપણો પ્રયાસ એ જ રહેશે કે લેખમાં જે વિચારો, જે અવલોકનો અને સવાલો છે એને જરા બારીકાઈથી જોઈએ, સમજીએ કે ભવિષ્યની પેઢી માટે ખરેખર શું મહત્વનું છે. ચલો, આમાં જરા ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ શિક્ષણના વાતાવરણથી. લેખક એક કોલેજમાં જાય છે અને ત્યાં વિદ્યાર્થીઓમાં એમને થોડી નીરસતા જેવું લાગે છે. એટલે એ ત્યાંના જ એક જૂના વિદ્યાર્થીને પૂછે છે કે ભાઈ, આવું કેમ? ત્યારે બે મુખ્ય કારણો સામે આવે છે. એકદમ સમર્પિત શિક્ષકો નથી રહ્યા. અને બીજું જે મને ખરેખર વિચાર તો કરી ગયો કે હવે કોલેજમાં આવતા વિદ્યાર્થીઓનો જે વર્ગ છે એ જ બદલાઈ ગયો છે.
હા, અને લેખક આ બીજા મુદ્દા પર, એટલે કે વિદ્યાર્થી વર્ગના બદલાવ પર ખાસ ભાર મૂકે છે. એમનું અવલોકન છે, ખાસ કરીને સરકારી સંસ્થાઓ માટે, કે હવે ત્યાં મોટે ભાગે એવા પરિવારોના વિદ્યાર્થીઓ આવે છે જે આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યા છે. અને આમાં ચિંતાની વાત એ છે, લેખકને ડર છે કે જેમ જેમ આ વર્ગ આર્થિક રીતે થોડો સદ્ધર થશે, પગભર થશે, તેમ કદાચ આ સરકારી શૈક્ષણિક સંસ્થાઓનું અસ્તિત્વ જ કદાચ જોખમમાં આવી જાય. જે સંસ્થાઓ એક સમયે રાષ્ટ્ર નિર્માણનું કેન્દ્ર હતી, એમનું ભવિષ્ય ધૂંધળું લાગે એ વાત જ પોતે ચિંતાજનક છે, નહીં?
ખરેખર.
અને લેખક અહીં ભારત અને ઇન્ડિયા જેવા શબ્દો પણ વાપરે છે. જો કે એ સ્પષ્ટતા કરે છે કે વ્યક્તિગત રીતે એ આવા ભેદભાવમાં નથી માનતા. પણ એ કહે છે કે વાસ્તવિકતા એવી છે કે જાણે આ બે અલગ દુનિયા છે એવું સ્વીકારવું પડે. સરકારી સંસ્થાઓ જાણે ભારત માટે અને પેલી ખાનગી મોંઘી સંસ્થાઓ ઇન્ડિયા માટે. આ દેખાઈ રહ્યું છે.
બરાબર કહ્યું. અને આ વર્ગ બદલાવાથી વિદ્યાર્થીઓનો ભણતર પ્રત્યેનો જે અભિગમ છે, એમની પ્રેરણા છે, એમાં પણ જમીન આસમાનનો ફરક છે. લેખક પોતાના અનુભવથી કહે છે. દસેક વર્ષ પહેલાંનો એમનો એક અનુભવ, કોઈ ખાનગી એમબીએ કોલેજનો, અને હમણાંનો સુરતની સરકારી ઇજનેરી કોલેજનો. બે વચ્ચેનો તફાવત આશ્ચર્યજનક છે.
શું તફાવત નોંધ્યો એમણે?
એમબીએના વિદ્યાર્થીઓમાં એમને કોઈ ખાસ રસ કે ઉત્સાહ ન દેખાયો. જાણે બધું ગોઠવાયેલું જ છે, બધું મળી જ જવાનું છે, એવી એક, શું કહેવાય, નિશ્ચિંતતા.
જ્યારે સરકારી ઇજનેરી કોલેજના વિદ્યાર્થીઓ, એમની આંખોમાં એક જુદી જ ચમક હતી, ભણવાની એક ભૂખ હતી. એમના ખભા પર જવાબદારી હતી પરિવારને આર્થિક રીતે ટેકો આપવાની, અને એ જવાબદારી પૂરી કરવા માટે શિક્ષણ એમના માટે એક સાધન હતું, એક તક હતી.
સાચી વાત. એ લોકો પરિસ્થિતિની ગંભીરતા સમજતા હતા અને મહેનત કરવા તૈયાર હતા. આ બતાવે છે કે જીવનની જે જરૂરિયાતો છે, જવાબદારીઓ છે, એ કેવી રીતે પ્રેરણા આપી શકે છે.
અને બીજી બાજુ લેખકનું અવલોકન એવું પણ છે કે જે વિદ્યાર્થીઓને કદાચ મા બાપે કોઈ તકલીફ પડવા જ નથી દીધી, જેમને ખબર છે કે ભવિષ્યમાં બધું સચવાઈ જશે, કદાચ એમનામાં પેલી ડ્રાઈવ, પેલી જવાબદારીની ભાવના ઓછી જોવા મળે છે. એ જીવનને એટલી ગંભીરતાથી નથી લેતા. મને અહીં એ સવાલ થાય છે કે શું આપણે આપણા સંતાનોને વધુ પડતી સગવડો આપીને અજાણતા જ તેમને જવાબદારી લેતા રોકી રહ્યા છીએ?
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને એની સામાજિક અસરો ઘણી ઊંડી હોઈ શકે. જ્યારે આખી પેઢી મોટા ભાગે સંઘર્ષ વગર, જવાબદારીના ખાસ અનુભવ વગર ઉછેરે, ત્યારે સમાજ પર લાંબા ગાળે શું અસર થાય? શું સહનશીલતા ઘટે? શું વ્યક્તિગત જવાબદારીની ભાવના નબળી પડે? લેખક જે ઘેટાચાળની વાત કરે છે ને, કે બીજા કરે એમ જ કરવું, પોતાની રીતે વિચારવું નહીં, એ આ સંદર્ભમાં વધુ પ્રસ્તુત બને છે. જો યુવાનો પોતાની જિંદગીની, પોતાના નિર્ણયોની જવાબદારી નહીં લે, તો સમાજ કેવી રીતે આગળ વધશે? એટલે લેખકનો જે આગ્રહ છે કે વ્યક્તિગત વિચાર કરો, નિર્ણય લો, એ અહીં બહુ મહત્વનો બની જાય છે.
આ તો થઈ વિદ્યાર્થીઓની બદલાયેલી માનસિકતાની વાત. પણ લેખક એ પણ કહે છે કે સિક્કાની બીજી બાજુ શિક્ષકોની પણ છે. સંસ્થાઓનું સ્તર ઘટવાનું બીજું કારણ એ ગણાવે છે ઉત્તમ શિક્ષકોની અછત. એ સવાલ પૂછે છે કે ભાઈ, પહેલા જેવા તેજસ્વી, સમર્પિત શિક્ષકો હવે કેમ નથી મળતા? અને જવાબ કદાચ આપણી બદલાયેલી સામાજિક પ્રાથમિકતાઓમાં છે.
અને એ પ્રાથમિકતાઓ શું છે? લેખકના મતે આજે સમાજમાં પૈસા, પદ, પ્રતિષ્ઠા, આનું મહત્વ બહુ જ વધી ગયું છે. અને આ બધું ઝડપથી જોઈએ છે, ટૂંકા ગાળામાં સફળતા. આ શોર્ટકટની જે શોધ છે, એમાં લાંબા ગાળાની મહેનત, ધીરજ, નિષ્ઠા, સમર્પણ, જેને લેખકે બહુ સરસ શબ્દ વાપર્યો છે, તપસ્યા.
હા, તપસ્યા.
એનો અભાવ સ્પષ્ટ દેખાય છે. શિક્ષણ અને સંશોધન જેવા ક્ષેત્રો તો લાંબી તપસ્યા માંગી લે છે. એમાં ફળ તરત નથી મળતું.
અહીં વાત ખરેખર રસપ્રદ બને છે, આ તપસ્યાનો વિચાર. લેખક કહે છે કે તેજસ્વીતા તપસ્યા વગર નથી આવતી.
આજના ઇન્સ્ટન્ટ જમાનામાં જ્યાં બધું જ ફટાફટ જોઈએ, ત્યાં તપસ્યાની વાત કોણ સાંભળે?
સાચી વાત છે.
લેખક યાદ અપાવે છે ભૂતકાળના શિક્ષણવિદોને, નાનાભાઈ ભટ્ટ, હરભાઈ ત્રિવેદી, મનુભાઈ પંચોળી દર્શક, મૂળશંકર ભટ્ટ, આ બધાએ તો જાણે ભેખ લીધો હતો, પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું.
બિલકુલ. એ તપસ્યા ખાલી મહેનત નહોતી, એમાં ત્યાગ હતો, સંયમ હતો, એક ઊંડું સમર્પણ હતું. અને એના પરિણામે જ દક્ષિણામૂર્તિ, ગ્રામ દક્ષિણામૂર્તિ, ઘરશાળા, લોકભારતી જેવી સંસ્થાઓ બની અને વિકસી, જેમણે ગુજરાતને અને દેશને કેટલાય રત્નો આપ્યા. આ સંસ્થાઓ એ વ્યક્તિઓની તપસ્યાનું જ ફળ હતું. પણ અહીં એ સવાલ પણ થાય કે શું એ સમય જ અલગ હતો?
હા, અને લેખક એ દિશામાં પણ વિચારે છે. એ સૂચવે છે કે એ સમયે દેશ સામે એક મોટો પડકાર હતો, અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મેળવવાનો. આ એક એવું મોટું રાષ્ટ્રીય લક્ષ્ય હતું જેણે લોકોને વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓથી ઉપર ઉઠવા પ્રેર્યા, દેશ માટે કંઈક કરી છૂટવા. આ મોટા ધ્યેયે કદાચ એ પેઢીને ઘડી હતી. શું આજે આપણી પાસે એવા કોઈ સાર્વત્રિક મોટા ધ્યેયનો અભાવ છે જે લોકોને આ સ્તરે સમર્પિત થવા પ્રેરે?
આ એક વિચારવા જેવો મુદ્દો છે. કદાચ આજે પડકારો વધુ વ્યક્તિગત છે અથવા નાના સમૂહો પૂરતા સીમિત છે. સ્વતંત્રતા સંગ્રામ જેવો જે એક જૂઠ કરનારો, બધાને સ્પર્શતો ઉદ્દેશ્ય હતો, એવો કદાચ અત્યારે નથી. અને એના કારણે પણ કદાચ એ સ્તરનું સમર્પણ, ત્યાગની ભાવના એ ઓછી જોવા મળતી હોય શક્ય છે.
અને લેખક ભૂતકાળની આ ભવ્ય સંસ્થાઓની વર્તમાન સ્થિતિ પર પણ થોડું ચિંતન કરે છે. થોડી નિરાશા સાથે નોંધે છે કે આજે એ જ ઐતિહાસિક સંસ્થાઓના વિદ્યાર્થીઓમાં પેલી પહેલા જેવી તેજસ્વીતા કે સ્પાર્ક એ ઓછો દેખાય છે. આ ખાલી વિદ્યાર્થીઓની વાત નથી, કદાચ સંસ્થાના આખા વાતાવરણની વાત છે. એ ગુજરાત વિદ્યાપીઠનું ઉદાહરણ આપીને એક સવાલ પણ પૂછે છે, જે રીતે આજે ચાલી રહી છે એ જોઈને લાગે કે આ ગાંધીજીએ સ્થાપેલી સંસ્થા હશે?
હા, પણ અહીંયા સ્પષ્ટ કરવું જરૂરી છે કે આ લેખકનું પોતાનું અવલોકન છે, એમના મનમાં ઉઠેલો સવાલ છે, એ કોઈ અંતિમ નિર્ણય નથી આપી રહ્યા. પણ વાચકને વિચારવા પ્રેરે છે. એ સ્વીકારે પણ છે કે અત્યારના સંચાલકો કદાચ પોતાની રીતે શ્રેષ્ઠ પ્રયાસ કરતા હશે, પણ પેલા આદ્ય સ્થાપકો જેવી પ્રતિબદ્ધતા, દ્રષ્ટિ કે કદાચ એ સમયની પરિસ્થિતિઓ એ આજે નથી. આ મુદ્દો આપણને એ વિચારવા પ્રેરે છે કે જે મહાન વારસો મળ્યો હોય એને જાળવી રાખવો અને સમય પ્રમાણે વિકસાવવો એ કેટલો મોટો પડકાર છે.
બધી વાત, શિક્ષણનું સ્તર, વિદ્યાર્થીઓની પ્રેરણા, શિક્ષકોનું સમર્પણ, આખરે આપણને પેલા મૂળ સવાલ પર પાછા લાવે છે: આપણે આપણા સંતાનોને ધન સિવાય બીજું શું આપી શકીએ? લેખક આજના સમાજનું જે ચિત્ર દોરે છે એ ખૂબ જાણીતું લાગે છે.
મોટાભાગના લોકો જાણે પૈસા કમાવાની, સંપત્તિ ભેગી કરવાની એક અંધ દોડમાં છે. દિવસ રાત મહેનત, એટલો સંઘર્ષ કે પોતાની જાત માટે, પરિવાર માટે સમય જ નથી. જાણે આપણે એવી સફળતાનું સપનું જોયું છે જેમાં શાંતિ કે સંતોષ માટે જગ્યા જ નથી. તો આ બધું શા માટે? શું ખાલી વધુ સગવડો, ભૌતિક સુખ જીવનનું અંતિમ લક્ષ્ય છે?
લેખક આ જ સવાલ પૂછે છે અને માત્ર આર્થિક સુરક્ષા પર જે આપણું અત્યંત વધારે પડતું ધ્યાન છે એને પડકારે છે. એ એક બહુ ધારદાર વિરોધાભાસ રજૂ કરે છે. આપણી ખરેખર ઈચ્છા શું છે? આપણા સંતાનો ખાલી ખૂબ પૈસાદાર બને એટલું જ, કે પછી
કે પછી તેઓ ગાંધીજી, સરદાર પટેલ, નાનાભાઈ ભટ્ટ જેવા બને? જેમને સમાજ સદીઓ સુધી યાદ રાખે, જેમણે પોતાના કામથી સમાજ પર એક અમિટ છાપ છોડી. આ સવાલ આપણને આપણી પોતાની મૂલ્ય પ્રણાલી પર ફરી વિચાર કરવા મજબૂર કરે છે.
બરાબર. આપણે વારસામાં શું છોડી જવા માંગીએ છીએ? ખાલી બેંક બેલેન્સ કે ચારિત્ર્ય?
અને લેખક ફરી પેલા મોટા પડકારની વાત પર આવે છે. જો આજે સ્વતંત્રતા સંગ્રામ જેવો કોઈ મોટો બાહ્ય પડકાર નથી જે લોકોને એક ઉમદા હેતુ માટે જોડે, તો શું કરવાનું? શું આપણે બસ બેસી રહીએ? લેખક સૂચવે છે, જો બહાર પડકાર ન હોય તો આપણે આપણી અંદર, આપણા સમાજની અંદર એક આંતરિક પડકાર ઊભો કરવો પડશે. આનો શું મતલબ હોઈ શકે?
આ બહુ ગહન વિચાર છે. આંતરિક પડકાર ઊભો કરવો એટલે કદાચ ભૌતિક સમૃદ્ધિની સાથે સાથે અથવા કદાચ એનાથી પણ વધુ મહત્વ આપીને નૈતિક મૂલ્યો, સામાજિક જવાબદારી, જ્ઞાન અને કલા પ્રત્યેનો પ્રેમ, કરુણા, પ્રમાણિકતા અને જીવનના ઊંડા અર્થની શોધ જેવા ગુણો કેળવવા પર ધ્યાન આપવું. આ કોઈ બહારથી લાદેલો પડકાર નથી, પણ આપણે પોતે સ્વીકારવાનો છે. આ પડકાર વ્યક્તિગત સ્તરે શરૂ થાય, પરિવારમાં આકાર લે અને પછી સમાજમાં દેખાય.
તો શું એનો મતલબ એમ થયો કે આપણે જાણી જોઈને આપણા સંતાનોના જીવનમાં થોડી તકલીફ કે સંઘર્ષ ઉમેરવો જોઈએ, જેથી એ વધુ જવાબદાર બને?
તકલીફ કદાચ સાચો શબ્દ નથી, પણ જવાબદારી કદાચ વધુ યોગ્ય છે. એમને નાનપણથી જ એમના કામની, એમના નિર્ણયોની જવાબદારી લેતા શીખવવું.
એ બરાબર છે.
હા, જવાબદારી. અને એ જવાબદારી ખાલી પોતાના પૂરતી નહીં, પણ પરિવાર, સમાજ, પર્યાવરણ એ બધા પ્રત્યેની. લેખકનું અંતિમ આહ્વાન પણ આ જ દિશામાં છે. એ કહે છે કે ભૂતકાળના જે દીર્ઘદ્રષ્ટાઓ હતા, જેમણે સમાજ માટે જીવન આપ્યું, એમણે આપણા માટે મૂલ્યો, સિદ્ધાંતો, સમર્પણની એક પગદંડી બનાવી છે.
પગદંડી, સરસ શબ્દ.
હા. આજે મોટાભાગના લોકો ભૌતિકવાદ અને ઝડપી સફળતાના રાજમાર્ગ પર દોડી રહ્યા છે, પણ લેખક પૂછે છે કે શું આપણે એ રાજમાર્ગ છોડીને પેલી મૂલ્યો અને અર્થપૂર્ણ જીવનની પગદંડી પર ચાલવા તૈયાર છીએ?
આખરે તો આ પસંદગીનો સવાલ છે. દરેક વ્યક્તિએ, દરેક પરિવારે નક્કી કરવાનું છે કે એમના માટે શું વધુ મૂલ્યવાન છે. શું આપણે એવી પેઢી તૈયાર કરવા માંગીએ છીએ જે ખાલી પોતાના સુખ સગવડમાં જ રાચે, કે પછી એવી પેઢી જે વિચારશીલ હોય, સંવેદનશીલ હોય, જવાબદાર હોય અને સમાજ માટે કંઈક સારું યોગદાન આપવા તૈયાર હોય? લેખક આપણને આત્મનિરીક્ષણ કરવા અને વિવેકથી નિર્ણય લેવા કહે છે.
ખરેખર હસમુખ પટેલનો આ લેખ આપણને ઘણા ઊંડા વિચારોમાં મૂકી દે છે. આપણે શિક્ષણની હાલત, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની બદલાતી માનસિકતા, સમાજમાં ભૌતિકવાદનો વધતો પ્રભાવ અને સૌથી મહત્વનું, આપણા સંતાનો માટે સાચા વારસાનો અર્થ શું, એ બધા પર વિચાર કર્યો. લેખક આપણને પૈસા અને પદની દોડમાંથી જરા બહાર નીકળીને મૂલ્યો અને ચારિત્ર્યના નિર્માણ પર ધ્યાન આપવા પ્રેરે છે.
અને જો આપણે આ ચર્ચામાંથી એક અંતિમ વિચાર લઈને જવો હોય, જે લેખના મૂળમાંથી જ આવે છે પણ કદાચ સીધો નથી કહેવાયો, તો એ આ હોઈ શકે. જો આપણે માનીએ કે ખાલી સંપત્તિનો વારસો આપવાથી આવનારી પેઢીને સાચો સંતોષ કે મજબૂત ચારિત્ર્ય નહીં મળે, તો પછી લેખકે જે ગુણોની પ્રશંસા કરી છે, પેલી તપસ્યા, સમર્પણ, જવાબદારી, સમાજ પ્રત્યેની નિષ્ઠા, એ ગુણોને આપણે સક્રિય રીતે આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે વણી શકીએ? આપણે એવી કઈ ચોક્કસ, નાની પણ નિયમિત મૂલ્ય આધારિત ભેટ આપણા સંતાનોને આપી શકીએ, જે ભૌતિક ન હોય પણ એમના આંતરિક જગતને સમૃદ્ધ બનાવે? દાખલા તરીકે, શું આપણે એમની સાથે બેસીને સારા પુસ્તકો વાંચીએ છીએ? શું આપણે એમને કોઈ સામાજિક કાર્યમાં જોડીએ છીએ? શું આપણે પોતે પ્રમાણિકતા અને નિષ્ઠાનું ઉદાહરણ બનીએ છીએ? આ એવા પ્રશ્નો છે જેનો જવાબ કદાચ દરેકને પોતાની રીતે શોધવાનો છે.
ખૂબ જ સચોટ અને વિચારવા જેવા પ્રશ્નો. આશા રાખીએ કે આજની આ ઊંડાણપૂર્વકની વાતચીતે આપણને સૌને આપણા જીવનના લક્ષ્યો અને આપણે આવનારી પેઢી માટે શું મૂકી જવા માંગીએ છીએ તે વિશે ફરીથી વિચારવાની પ્રેરણા આપી હશે. આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આભાર.